મારું નામ અખંડાનંદ ભારતી બાપુ છે. અમારો આશ્રમ છે આણંદપર કામધેનુ ગૌશાળા. 170-75 ગૌ માતાનો અહીંયા નિર્વાહ થાય છે. લૂલી લંગડી બીમાર જે ગૌ માતા નિરાધાર હોય એનું અહીંયા સેવા કરવામાં આવે છે. તો હવે આગળના દિવસોમાં મકર સંક્રાંતિ મતલબ ખીહરનો પર્વ આવી ગયો છે, તો કોઈ પણ દાતાને યથાશક્તિ લીલું છે, ખોળ કપાસિયા છે અથવા સૂકું ઘાસચારો છે અથવા રોકડ રકમ કાંઈ પણ આપવા અને સહયોગ કરવા ઈચ્છતા હો તો અમારા આશ્રમના નંબર છે 971225 નવડા. તો આમાં આપ ફોનપે, ગૂગલ પે પણ કરી શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો ગૌશાળાની. ઓમ નમો નારાયણ.
અને આપણે ગાયો કેટલી સાચવી છે બાપુ?
175.
175.
175 ગાયો.
બરાબર છે. અને તમને આટલી ગાયો સાચવો છો, દાતાનો સહયોગ મળતો રહે છે તમને?
હા, ક્યારેક ક્યારેક મળે છે ને ક્યારેક ક્યારેક અમારે અમારી રીતે સેવકો ભક્તોમાંથી ભિક્ષાવૃત્તિ કરીને લીલું મગાવવું પડે છે.
જો દોસ્તો, આપને જણાવી દઈએ કે ગૌશાળા તો અનેક છે, પણ આ સ્વ સંચાલિત ગૌશાળા છે, એટલે પોતાને જે કોઈ દાતા ન મળ્યો તો પોતાની રીતે, બાપુનું કહેવું થાય કે પોતાની રીતે ગૌશાળામાં લીલું નાખે છે, પોતાના ભક્તો દ્વારા ઉઘરાણ કરી, ભિક્ષાવૃત્તિ કરીને એવી રીતે કરે છે. તો આવી ગૌશાળાને સહયોગ કરવા નમ્ર વિનંતી, કારણ કે
નિરાધાર ગાયો છે બધી.
ગૌશાળા તો અનેક છે રાજકોટમાં અને અનેક જગ્યાએ ગૌશાળા છે અને એ બધાને એટલું દાન મળી રહે છે, પણ એ દાનમાંથી આપણે થોડુંક જે ગૌશાળા ઉભરતી હોય, આગળ વધતી હોય,
રિયલમાં જે ઉપયોગ થાય છે એ.
આગળ વધતી હોય એમને જ આપણે દાન કરવું જોઈએ. મારું કહેવું છે તો ગૌ ભક્તોને અને આપણા ખાસ હિન્દુત્વ ધર્મને, ખાસ હિન્દુત્વ, અત્યારે આપણે આંદોલન કરીએ કે હિન્દુત્વ હિન્દુત્વ, પણ આપણે હિન્દુત્વમાં ગૌ માતા પૂજનીય છે, તો એમની સેવા પણ કરો. તો ગૌશાળા તરફથી તમને નમ્ર વિનંતી હું કરું છું કે વધુમાં વધુ આમાં ગૌ ભક્તો જોડાય અને દાનની સરવાણી ચાલુ કરે. સ્ક્રીન ઉપર હમણાં નંબર આવશે, એ નંબર ઉપર આપ દાન કરી શકો છો, ગૂગલ પે કરી શકો છો. આણંદપર મુકામે, કાલાવડ તાલુકાનું આણંદપર મુકામે આ ગૌશાળા આવેલ છે.
કામધેનુ.
હમણાં તમને થોડી વારમાં દ્રશ્યો દેખાડીશ, ગૌ માતાના બધા દ્રશ્યો દેખાડીશ. આભાર.
આણંદ મુકામની ગૌશાળા આપ જોઈ રહ્યા છો. 275 ગાયો આવી વિશાળ જગ્યામાં, અને એ પણ સ્વસ્થ થઈને રહે છે. લૂલી લંગડી થઈને આવેલ જે ગાયો આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, એ અત્યારે સ્વચ્છ છે, જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો.